તો હેલો મિત્રો, કેમ છો? તો અત્યારે ડીજેમાં ડિસ્કો કરી કરીને થાકી ગયા છે એવી અને રાતના વાગ્યા છે અત્યારે 1 ને માથે 11 મિનિટ. જુઓ, 1:11 થઈ છે અને વાડીએ ચાલુ છે મેગીનો પ્રોગ્રામ. આ આપણે આકાશભાઈ મેગી બનાવે છે, અક્ષયભાઈ રીલું જોવે છે. અને ડીજેનો તમારે આખો વિડીયો જોવો હોય તો કમેન્ટ કરી નાખજો, આપણે આખો વિડીયો મૂકી દેવાનો છે. હવે મેગી બનવાની તૈયારીઓ છે. મેગી બની જાય પછી બતાવી કેવી બનાવી છે, નકર માર ખાય ભાઈ, સારી નહીં બનાવી તો. હવે જો મીઠું નાખવાનું છે, મીઠું ભાઈ ઓછું નાખજો, નકર જો અહીં ડબલા લેવા પડશે અહીંયા વાડીઓમાં. બસ લ્યો, બસ બસ. હવે પડીકી પડીકી ક્યાં ગઈ ભાઈ? હા, હવે આપણે મેગી મસાલો નાખી દેવી અંદર.
એક ઠેકાણ નો નાખતો.
હાલે પકડ, હું તો પકડો, હું તો તો આવી રીતે પકડવા છે.
આમ
આ પકડ ના, સરખો કરી નાખ આમ. હવે આપણે મેગી મસાલો નાખી દઈએ લાઇટર પર એક. જો બતાવો અહીંયા, અહીં બતાવો. હજી એક પડીકી છે આપણી પાસે. આ બીજી પડીકી પણ નાખી દીધી છે.
એક ઠેકાણું નહીં.
હલાઈ નાખો હવે. આમ બતાવો આકાશભાઈ, તો બંધ કરી દો.
હા.
હવે મેગી બની ગઈ છે, મસ્ત મજાની મેગી થઈ ગઈ છે. હવે જુઓ, આ આપણી મેગી છે અને આવી રીતે લેવાનું છે, આ રીતે ખાવાની.
શાબાશી માન શાબાશ શાબાશી.
જો આ રીતે લઈને અક્ષયભાઈ જો એને પણ પાંદડું લઈને મંડાઈ ગયા છે. હા, સમસો કોઈ તો જો સમસો. એક મિત્ર જો આમ ખાઈ પીને ઉયો ગયો છે ધોવા. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે નીંદર આવે છે.